ઔરાદમાં ભાજપના ધારાસભ્ય પ્રભુ ચૌહાણે ખેડૂતોના દેવા માફીની માંગણી સાથે આંદોલનનું કર્યું નેતૃત્વ. માંગણીઓ નહીં સંતોષાય તો આંદોલન ઉગ્ર બનાવવાની ચેતવણી. કર્ણાટકના ઔરાદ વિસ્તારમાં ખેડૂતોના દેવા માફીની માંગ સાથે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય પ્રભુ ચૌહાણે વિરોધ પ્રદર્શનનું નેતૃત્વ કર્યું હતું. દેવાના બોજે તળે દબાયેલા ખેડૂતોને રાહત આપવા માટે રાજ્ય સરકાર સમક્ષ તાત્કાલિક પગલાં લેવાની માંગ સાથે આંદોલન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય પ્રભુ ચૌહાણની આગેવાની હેઠળ મોટી સંખ્યામાં ખેડૂતો અને પક્ષના કાર્યકરો એકઠા થઈ સરકાર સમક્ષ તેમની વ્યથા રજૂ કરી. આ વિરોધ પ્રદર્શનમાં ધારાસભ્યએ ભારપૂર્વક જણાવ્યું હતું કે કૃષિ સંકટને કારણે ખેડૂતો ભારે આર્થિક મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને દેવા માફી એ જ તેમને રાહત આપવાનો એકમાત્ર ઉપાય છે. ઔરાદમાં યોજાયેલા આ આંદોલન દ્વારા ખેડૂતોની જમીન મહેસૂલની ભરપાઈમાં છૂટ ને તેમને પૂરતી સહાય પૂરી પાડવાની માંગ કરવામાં આવી હતી. આ આંદોલને સ્થાનિક રાજકારણમાં ગરમાવો લાવી દીધો છે, કારણ કે દેવા માફીનો મુદ્દો ખેડૂત સમુદાય માટે અત્યંત મહત્વપૂર્ણ છે. પ્રભુ ચૌહાણે ચેતવણી આપી હતી કે જો રાજ્ય સરકાર વહેલી તકે ખેડૂતોના દેવા માફી અંગે કોઈ નક્કર નિર્ણય નહીં લે તો આંદોલનને વધુ ઉગ્ર બનાવવામાં આવશે. વિપક્ષમાં હોવા છતાં ખેડૂતોના મુદ્દા પર ધારાસભ્યનું આ સક્રિય વલણ સરકાર પર દબાણ વધારવા માટેનું એક મહત્વનું પગલું છે. હવે જોવાનું રહ્યું કે રાજ્ય સરકાર ખેડૂતોની આ માંગણીઓને ક્યારે અને કેવી રીતે સંતોષે છે.